નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર ગોરવા સમશેર વિસ્તારમાં દબાણ શાખાની ટીમે દબાણ દૂર કર્યું. વડોદરા શહેરમાં આવેલ ગોરવાથી બાજવા તરફ જતા કેનલ પાસે સમશેરનગર વિસ્તારમાં આવેલ હોય જે આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દબાણ શાખાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે સમશેરનગર વિસ્તારનું મેઇન રોડ પર આવેલ મકાનોનું દબાણ દૂર કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકાની ટીમે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેનું ધ્યાન લઈ પોલીસ બંદોબસ્ત રાખીને દબાણ દૂર કરવામાં આવ્યું. Patvi Gujarati News, CO Raj Yusufbhai.
Madhunagar Boriya 1 number Shamshernagar. આ વસ્તુ જુઓ. ચલો, લોકોને નુકસાન બહુ કરેલું છે. ઠંડીમાં ક્યાં રહેશે આ માણસો? આ ઠંડીએ ક્યાં રહેશે?